ખેડૂત મિત્રો, હમણાં આપણે જે શોર્ટ વીડિયોમાં વાત કરી એ ખરેખર બનેલી હકીકત છે. આ કોઈ પ્રસિદ્ધિ માટેની વાત નથી, પરંતુ આમાંથી ઘણું બધું શીખવા અને જાણવા પણ મળશે. રાજકોટની પૂર્વ દિશાએ જમીનના ભાવ નથી. એની પાછળનું કારણ એ છે કે આ જગ્યાએ કોઈ પણ જમીન લે વેચ થાય તો પાછળથી વેચનારાઓ જે છે આવીને ઊભા રહે છે. એટલું જ નહીં, અન્ય વ્યક્તિઓ પણ એને હેરાન કરતા હોય છે ખરીદનારને કે ભાઈ, અહીં તારો રસ્તો નથી, અહીં પાણીની પાઇપલાઇન નથી. ટૂંકમાં ખરીદનાર વ્યક્તિ જે છે એને તમે આવકારો, એને તમે અવગણશો અથવા તેને તમે હેરાન કરશો તો તમારી જમીનમાં એ સાઈડ કોઈ આવશે નહીં. એવો જ એક કિસ્સો જે મારી પાસે આવેલો છે. 15 દિવસ થયા એ ભાઈ જે છે એ મારી પાછળ કરગરતા હતા કે મારે તમને રૂબરૂ મળવું છે, પરંતુ એમની જ્ઞાતિ જોઈ અને મને એમ લાગ્યું કે આ ભાઈ પોતે ખોટા છે, એટલે મેં એમને મળવાનો સમય ન આપ્યો. પરંતુ જ્યારે એને મને એના ડોક્યુમેન્ટ મોકલાવ્યા ત્યારે મને ખબર પડી કે ખરેખર આ ભાઈ દુભાયેલા છે, ભલે એ કોઈ પણ જ્ઞાતિમાંથી બિલોંગ કરતા હોય, અને એની સામે જે હતા એ પણ એવી જ પંકાયેલી કોઈ જ્ઞાતિ હતી. એટલે મને એમ થયું કે ભાઈ, આવા કેસમાં રસ લીધા જેવું નથી. પરંતુ જ્યારે એને મને ડોક્યુમેન્ટ મોકલાવ્યા ત્યારે ખબર પડી કે આ ભાઈએ દસ્તાવેજ કરેલો છે. દસ્તાવેજની અંદર સામેવાળી વ્યક્તિએ સહી કરી દીધી છે. કાયદેસર એની બાજુની જમીન હતી એટલે શેઢા પાડોશીની ભરતી ભણીની જમીન તરીકે એમણે જમીન ખરીદી છે. એમના કાકાએ એમાં સહમતિમાં સહી કરી છે. પછી કાકા નાઠા અને કાકાએ કીધું કે ભાઈ, હવે આમાં મારો ભાગ છે. ખરેખર સહી કરી દીધી છે ત્યારે તો લખેલું છે કે ભાઈ, આ ઓલાની સુવાંગ માલિકની છે, 7 નંબર એનું સુવાંગ છે, પોતે સાક્ષીમાં સહી કરી છે. તો પણ કાકો એમ કહે છે કે મેં તો ખાલી સાક્ષીમાં સહી કરી છે, અડધી જગ્યા મારી છે. અને અડધી જગ્યા પચાવી લેવા માટે એમને એની ઉપર એક્શન પણ લીધા. તો આવા કિસ્સામાં બન્યું એવું કે કાકાએ અડધી જમીન પાછી પડાવી લીધી પેલા ભાઈ પાસેથી. હવે પેલા ભાઈ પાસે આર્થિક સગવડતા નથી. હવે એમાં વળી એક સાધુભાઈ મહારાજ ભેડા અને સાધુ મહારાજ જે આવા કિસ્સામાં સમાધાન કરવા આવ્યા. સમાધાન પણ કેવું કે આને તું અડધો ભાગ દઈ દે, અને કાંઈ સમાધાન કહેવાય? અને પાછા ઉપરિયામાં લાખ રૂપિયા એમને માગેલા, તો આ સાધુત્વને પણ લાંછનરૂપ લાગે એવો એક કિસ્સો છે. અને હવે ઓલા કાકા ઉપર આમને લેન્ડ ગ્રેબિંગ કરી. હવે એમની વગને કારણે લેન્ડ ગ્રેબિંગ જે છે એમાંથી એ ભાઈ બચી ગયા. આમને મને મળવા આવેલા ત્યારે મેં આખો કેસ જોયો તો એ ખરેખર એવું લાગ્યું કે ખરીદનાર વ્યક્તિ જે છે તો ખરેખર નિર્દોષ છે. તો એમને મેં કીધું કે ભાઈ, હવે લેન્ડ ગ્રેબિંગ આ કેસ ઉપર થાય જ, ભલે વગને કારણે તમારી લેન્ડ ગ્રેબિંગ આગળ ન ચાલી હોય, તમે હાઈકોર્ટની અંદર જાઓ, તમને 100% ન્યાય મળશે અને સામેવાળો માણસ જે છે એને અંદર જવું પડશે, જવું પડશે અને જવું પડશે. તો પેલા ભાઈનું કહેવું એમ છે કે ભાઈ, મારી પાસે આ નીચા ભાવની જમીન મેં લીધી છે, જે મરણ મૂડી હતી એ બધી મેં આમાં નાખી દીધી છે, ઉપરાંત વ્યાજ વટાવના કરીને મેં જગ્યા લીધી છે. હવે 1 લાખ રૂપિયા જેવી રકમ હું આગળ અપીલ માટે ખર્ચી શકું નહીં. તો આવા સમયે સમાજની એક સેવા કી પ્રવૃત્તિ બાબતે ધ્યાન દોરી દઉં છું કે કોઈ જગ્યાએ સપ્તાહ હોય, ધાર્મિક કાર્યો હોય, ગૌશાળા હોય, ત્યાં આપણે દાન દઈએ છીએ. તો આવી ગરીબ વ્યક્તિઓ જે ખરેખર તમારા સમાજમાંથી, તો કમસે કમ સમાજે ભેગા થવું જોઈએ. 10 જણા ભેગા થાવ, 20 જણા ભેગા થાવ અને ખાલી 5-5 હજાર રૂપિયા કાઢીને આપો તો પણ એ વ્યક્તિ પોતાની મિલકત બચાવી શકશે તથા આવી વ્યક્તિને નશેતે પહોંચાડી શકશે, જેથી કરીને આવા બાવળ જે છે એના કાંટા બીજા કોઈને નહીં લાગે. કહેવાનો મતલબ એટલો જ છે કે આવા ગુંડા તત્વો જે છે એને કાયદાકીય રાહે તમારે પગલાં લેવા જ જોઈએ. આર્થિક સગવડતા ન હોય તો સમાજે પણ એમાં મદદ કરવી જોઈએ. આ પણ એક સેવાનું કાર્ય જ ગણાશે. સેવાઓ એવી નથી કે ભગવાનના મંદિરે જઈને દઈએ, ગૌશાળાએ જઈને દઈએ કે ધાર્મિક સ્થાનોના કોઈ પેલા હાલતા હોય, સપ્તાહો હાલતી હોય એમાં પૈસા ઉછાળીને દઈએ તો જ. એ બધી પ્રસિદ્ધિ લેવા કરતાં ખરેખર સમાજમાં આવા દુભાયેલી વ્યક્તિ હોય એની મદદ કરવી એ પણ એક ખરેખર પુણ્યનું કામ છે.